જય માતાજી મિત્રો, આજે આપણે વાત કરીએ છીએ કે આપણે ફોનની મદદથી કેવી રીતે જમીનની કોઈ પણ પ્રિન્ટ, જેવી કે ખાતા નંબર સાત સાત બાર, ગમે તેની આપણે નકલ કાઢી શકીએ છીએ. ચાલો આપણે તે માટે વિડીયોની આગળ જોઈએ. સૌપ્રથમ તમારે તમારે ગૂગલ એપ્લિકેશનમાં જવાનું રહેશે. ગૂગલમાં જવા બાદ તેમાં તમારે એનીરો ટાઈપ કરવાનું રહેશે. એનીરો ટાઈપ કર્યા બાદ એક નીચે ના ઓપ્શન પર ક્લિક કરશો તો તમારે એક પેજ ખુલશે, તેમાં તમારે હોમ પર ક્લિક કરવાનું રહેશે. આમાં તમે જોઈ શકો છો ઘણા બધા ઓપ્શન છે. તેમાં તમારે ડિજિટલ સાઇન આરઓઆર પર ક્લિક કરવાનું રહેશે. તમ પ્રોપર્ટી સર્ચમાં તમે પ્રોપર્ટી પર ક્લિક કરી શકો છો. આપણે અત્યારે પ્રિન્ટની જરૂર છે, તે માટે આપણે ડિજિટલ સાઇન આરઓઆર પર ક્લિક કરીશું. તેના પર ક્લિક કરતાં તમારે લોગિન કરવા માટે સૌપ્રથમ મોબાઈલ નંબરની જરૂર પડશે, તો મોબાઈલ નંબર ટાઈપ કરી દઈએ. ત્યારબાદ નીચેના ખાનામાં કેપ્ચા નાખવાના રહેશે, તે આપણે ટાઈપ કરી નાખીએ. ત્યારબાદ જનરેટ ઓટીપી પર ક્લિક કરવાનું રહેશે. જનરેટ ઓટીપી કરતાં એક મેસેજ આવશે, જે તમારે આ ખાનામાં નાખવાનો, ટાઈપ કરવાનો રહેશે. હવે આપણે લોગિન કરી લઈશું. લોગિન કરશું તો અહીંયા તમને ઘણા એક વિકલ્પ પસંદ કરવાનો, તેના પર આપણે ક્લિકમાંથી ક્લિક કરશું. તેમાં તમે સાત, ગામનું બાર, ગામનું આઠ, છ, જૂના ગામનું છ, ગમે તેની પ્રિન્ટ કાઢી શકો છો. તો આપણે અહીંયા ગમે તે એક સિલેક્ટ કરશું. અહીંયા આપણે આઠ સિલેક્ટ કરી લઈએ. ત્યારબાદ તમારે તમારો જિલ્લો પસંદ કરવાનો રહેશે. હમ ત્યારબાદ તમારે તમારો તાલુકો સિલેક્ટ કરવાનો રહેશે. એવી જ રીતે તમારું ગામ સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ તમારો જે ખા જમીનનો ખાતા નંબર છે એ એન્ટર કરી કરવાનો રહેશે.
એડ વિલેજ ફોર્મ કરવાનું રહેશે. હવે તમે એક એકથી વધારે પ્રિન્ટ પણ આ રીતે મેળવી શકો છો. અત્યારે આપણે એક જ પ્રિન્ટ જોઈએ છે, તો તેના માટે આપણે પ્રોસીડ ફોર પેમેન્ટ પર ક્લિક કરવું કરશું. હવે તમારે તમારે credit credit card, debit card, net banking, U P I, pay PhonePe, Paytm ગમે તે ઓપ્શનથી તમારે પેમેન્ટ કરવાનું રહેશે. એક પ્રિન્ટ માટે પાંચ રૂપિયા, એવી રીતે તમે વધારે પ્રિન્ટ હોય તો તમારે એ રીતે પેમેન્ટ કરવાનું રહેશે. પેમેન્ટ કર્યા બાદ તમારે આ રીતે પેજ આવી જશે. એમાં જઈ તમારે જનરેટ આરઓઆર પર ક્લિક કરવાનું રહેશે. જનરેટ આરઓઆર પર ક્લિક કરશો તે તો એક ત્યાં ડાઉનલોડ આરઓઆર લખેલું આવી જશે, તો તે તમારે તેના પર ક્લિક કરશો તો જમીનની નકલ તમારે ડાઉનલોડ થઈ જશે. હવે આપણે જોઈ શકીએ છીએ કે મોબાઈલમાં ડાઉનલોડમાં જઈને જોઈએ છે તો જમીન નકલ ડાઉનલોડ થયેલી દેખાય છે. હવે તમે તેને પીડીએફ તરીકે તમારા ફોનમાં સેવ પણ રાખી શકો છો અને જો તમારે પ્રિન્ટર હોય તો તે પ્રિન્ટ પણ કાઢી શકો છો.